અસંતુલિત બાબતો જો કહી શકાય તો પણ છે. લિટરસી રેટ છે, શિક્ષકો છે, થોડી આર્થિક સમૃદ્ધિ પણ છે, પણ જે મુખ્ય પ્રવાહ જે આપણે કહીએ એ મુખ્ય પ્રવાહમાં નથી. એના ઘણા બધા કારણો છે. એ કારણોનો સોશિયો ઇકોનોમિક સ્ટડી કરીએ તો પણ ઘણી બધી એવી બાબતો છે કે જેને કારણે જયેશભાઈ આખો વિસ્તાર છે ને, મહી અને પાનમ નદી છે ને, એ કાંઠાઓ વહેંચે છે. અમારું 24 ગામ છે, મહી નદીનો પાછો પેલો ભાગ છે, વરદરી ભાગ આ છે. એટલે બેઝિકલી આ જિલ્લાનું જે પોટેન્શિયલ છે ને જયેશભાઈ, એવું છે કે એને જુદી રીતે જોવાનું છે કે જે આ ખેતી છે, પણ ખેતી નાની છે, આપણા સૌરાષ્ટ્ર જેટલા મોટું હોલ્ડિંગ નથી. કોઈ ભાગ્યે કોઈ ખેડૂત હશે કે જેની કદાચ 5થી 10 એકર જમીનનું ઓવરઓલ આપણે સરેરાશ કાઢીએ તો છે. અહીંયા શિક્ષક સમૂહ વધારે છે, કેમ કે એ સમયની માગ હતી, જરૂરિયાત હતી, એના કારણે અપનાવી લીધો છે. આ જિલ્લામાં બે બાબતો એવી છે કે જે રાજ્ય લેવલે પણ નથી. હું બધાને કહું છું, વિજયભાઈ હતા ત્યારે કહ્યું, નરેન્દ્રભાઈ હતા ત્યારે કહ્યું, જ્યોતિગ્રામનું ઇમ્પ્લિમેન્ટેશન કરતા ત્યારે મેં નરેન્દ્રભાઈ સાથે વાત કરી કે તમારે પંચમહાલ સાથે ઘણો બધો નાતો છે, પણ એમને લાગણી હતી એટલે 2013માં જિલ્લો કરી નાખ્યો. હમણાં એકવાર હું દિલ્હી ગયો ત્યારે મને કહ્યું કે કેમ લુણાવાડા છે? મેં કહ્યું આ લુણાવાડા કેમ યાદ કર્યું એમણે? તો કે લુણાવાડા સાથેનો મારો લાંબો એક પરિચય તો જવા દો, પણ લાગણી પણ ઘણી છે. એટલે મેં સાહેબને એક વાત કરી કે સાહેબ, બેચરાજી માંડલ કેમ આટલું બધું ઉપડી ગયું ખાખરિયા ટપ્પાવાળું? તો તમે કહો તો ખરા મને. મેં કહ્યું સાહેબ, દરેક જગ્યાએ એક ડ્રાઇવિંગ ફોર્સ આપવો પડે છે. માનો કે ભરૂચ એક જમાનામાં કાંઈ નહોતું, ત્યાં જીએનએફસી કર્યું, વાપી અંકલેશ્વર કેમિકલ કોમ્પ્લેક્સ લાવ્યા, રાજકોટ એન્જિનિયરિંગ હબ છે. રાજકોટ તો એવું કેન્દ્ર છે, મારો આખા ગુજરાતના દેશ લેવલનો અભ્યાસ છે કે કોઈ વસ્તુને નવીન અપનાવી એ રાજકોટ પાસે શીખવા જેવું છે. કોઈ પણ નવી, મને ખબર છે કીચવાળો જે કિચન વેર્સ તૈયાર કરે છે, એ હું રાજકોટ કલેક્ટર હતો ત્યારે ખાલી એક ખેતરમાં એ ચપ્પા શરૂ કર્યા હતા, ચપ્પા બનાવવાનું. હવે અત્યારે દેશનો સૌથી અગ્રેસર કિચન વેર બનાવે છે કે જે ઝાયડસ કેડિલા કે મોટી મોટી હોસ્પિટલો, મોટા મોટા આપણા છાત્રાલયો. અહીંયા જયેશભાઈ પ્રોબ્લેમ એ છે કે એક દિશા પકડાઈ, બીજી દિશા ન પકડાઈ. એક દિશા નોકરીવાળી પકડાઈ ગઈ અને એ પાછી એમાં બદલાવ નથી આવતો. સૌથી મોટો પ્રશ્ન છે એ બદલાવ નથી આવતો એમાં. એ ડ્રાઇવિંગ ફોર્સ આપવાની આ જિલ્લાને જરૂર છે. ખાસ કરીને પાટીદાર ભાઈઓ જે છે એ મહેનતુ છે. હું પાટીદારની વ્યાખ્યા કાયમ કરું છું, કહું છું કે પાટીદાર એ કોઈ વર્ગનું શોષણ નથી કરતો.
પહેલો એ હાર્ડ વર્કિંગ છે, બીજી ઉદારતા છે. હવે આ જે ક્વોલિટી જે છે, જે ડીએનએ છે આપણામાં, એ ડીએનએનું ટ્રાન્સફોર્મેશન પ્રોસેસ હવે થઈ છે. હું ઘણા સોશિયો ઇકોનોમિક રિસર્ચ સેન્ટરમાં પણ, આપણું અમદાવાદ સોશિયો ઇકોનોમિક રિસર્ચ સેન્ટર છે, સરદાર પટેલના નામથી છે, બહુ મોટું સેન્ટર છે. એ સેન્ટરમાં મેં એમ કહ્યું કે પાટીદારોને હવે માનો કે મેં વરાછાના પટેલો જોયા છે, રાજકોટના જોયા છે, સૌરાષ્ટ્રના જોયા છે. હવે એક જનરેશન એવી આવે છે કે જેના ડીએનએ સાથે જે આપણી ઓરિજિનલ વેલ્યુ છે એ બદલાતી જાય છે. એટલે મારું તો એમ જ કહેવું છે કે 150મી જન્મજયંતિ જ્યારે આપણે ઉજવી રહ્યા છે ત્યારે સમગ્ર દેશ ઉજવવાનો છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા દિવસે કાર્યક્રમ થશે, સમગ્ર વર્ષ દરમિયાન થશે. પણ મારું આ બધા જ પાટીદાર ભાઈઓને વિનંતી એ છે કે પહેલાં એ પાટીદાર કોઈ દિવસ વ્યસનની વાત નહોતી, કોઈક બીજી બાબતોની વાત નહોતી, એ બાબતોનું આચરણ ધીમે ધીમે પ્રવેશી ગયું છે. આપણે સ્વીકારવું પડશે અને આપણે જ્યાં સુધી સ્વીકારશું નહીં ત્યાં સુધી સુધારો નહીં થાય. આ પાયાની બાબત છે. એટલે આજે મારે વિશેષ કહેવું નથી, ઘણા બધા વિષયો છે, એ વિષયો ઉપર આપણે જિલ્લાના મનોમંથન વિકાસના માટે ખાસ કરીને આજે અમે 52 આ જે સમાજ અને બાકીના 11 ગોળ એ જે વહેંચાયેલા છે ને, એ વહેંચાયેલાની જે તાસીર જે છે એ ઓરિજિનલ જયેશભાઈ એક પંચ વ્યવસ્થાનું પણ એક મૂળિયું છે. એ મૂળિયામાંથી હજુ બહાર નથી આવતા. એ એમ સમજે છે, હું કાયમ કહેતો હતો કે એક જમાનામાં અંગ્રેજો આવ્યા, નિયમન કાયદો લાવ્યા, નિયમનકારી પદ્ધતિ લાવ્યા, સારી વ્યવસ્થા લાવ્યા, પણ એ નિયમનકારીમાંથી તમારે પ્રોગ્રેસિવ આઉટલુકમાં આવવું પડે. નહીં તો થશે એવી બાબત કે આપણે હજુય પણ ઘણા વર્ષો સુધી હજુ એ પંચ પંચ લઈને ચાલશું. હું કાયમ કહું છું કે પંચ જે જરૂરી છે તો એ પંચને સુધારાત્મક બાબતમાં લો ને, આપણે શું કામ એ દિશામાં ન જઈ શકીએ? તો મને એમ લાગે છે કે નવી પેઢી માટે આ 11 સમાજ, સરદારધામનું વિઝન અમારું તદ્દન જુદું હતું છે, અને સરદારધામ એક આદર્શ ઇન્સ્ટિટ્યૂટ જેને કહેવાય, ત્યાં કોઈ કડવા લેવા નથી, ત્યાં કોઈ ધર્મ નથી, ફક્ત ને ફક્ત સરદાર સાહેબ જ ત્યાં ભગવાન માનીને કેન્દ્રમાં રાખીને આખી વ્યવસ્થા ચાલે છે. ગગીભાઈને પણ મેં કહ્યું કે કોઈ વ્યક્તિ છે એ મહત્વનો નથી, વ્યક્તિ પ્રદાન કરે, વ્યક્તિ આપે. જેમ સરદાર સાહેબે એ જમાનામાં ભાઈ કાકાને કહ્યું તો વિદ્યાનગર કર્યું, ત્રિભુવનભાઈને કહ્યું એમણે ડેરી કરી. એટલે એમ કહેવાનો મતલબ કે એનો વ્યાપ એવી રીતે વધવો જોઈએ કે જે એનું ઉત્તરદાયિત્વ જળવાય. એટલે મહીસાગર સેવા સમાજનું જે અભિયાન છે કે આખું મહીસાગર જેમ અમે સરદારધામ કર્યું એ પ્રમાણે ક્રિએટ કરવું જોઈએ, તો મને એવું લાગે છે કે આ બધા જ જો ફાળો આપવાનું ચાલુ કરે ને, પાછા આર્થિક રીતે સક્ષમ છે. આમાં જયેશભાઈ ખરેખર કહું તમને કે જો આમની પાસે સૌરાષ્ટ્રના માણસ પાસે 2 લાખ રૂપિયા હોય ને તો એ 100 લાખ એટલે 1 કરોડનું કામ કરે. અહીંયા એમની પાસે ઓન એન એવરેજ 1-1 કરોડ રૂપિયા ખાતામાં છે, પણ એ પેલો બેંકમાં જોવે કે આ ચોપડીમાંથી એ કંઈ ઓછો નથી થયો ને, પણ એ પૈસા મોબિલાઇઝ નથી થતા, પૈસા મોબિલાઇઝ નથી થતા જયેશભાઈ. આ એન્ટરપ્રેન્યોરશીપ એટલે નથી આવતી કે એ હાચવીને બેઠા છે, એ 3% 4% અને બીજું કે પાછા એના પેઢીના ઘડતર માટે કે આગળ માટે નથી વિચારતા. એટલે મારી તો હાથ જોડીને આ બધા સમાજને વિનંતી છે, હું કાયમ કહું છું, ગઈ વખતે કહ્યો હતો કે તમે સુરત આવો મારી સાથે. મેં જ આ આખો ધોળકિયા પરિવાર જોયો છે, લાલજી જોયા છે, લવજીભાઈ જોયા છે, બધાને જોયા છે. મેં એમની પ્રગતિ જોઈ છે. મેં રાજકોટમાં પ્રગતિ જોઈ છે, મધ્ય ગુજરાતમાં જોઈ છે, ઉત્તર ગુજરાતના પટેલોને જોયા છે. અમારા મધ્ય ગુજરાતમાં પ્રોબ્લેમ એ થયો કે પાણી જ હતું ને પ્રમાણમાં, એટલે એમ સમજતા કે અમે તો બધા કરતાથી સમૃદ્ધ છીએ. પણ ખરેખર સમય જતાં એવી સ્થિતિ થઈ કે ખેડા અને જે બાકીનો જે વિસ્તાર છે ત્યાંના પાટીદારો જે વિદેશ ગયા, એટલે જે અગેઇન જે તત્વ છે, તમારું માઇગ્રેશન થશે ને તો જ ડેવલપમેન્ટ થશે. સો માઇગ્રેશન is must. એટલે જે આપણા બે નદીઓની વચ્ચે 11 ગોળ પાથરીને બેઠા છે ને, એના બદલે બહાર નીકળવાની જરૂર છે. જયેશભાઈ આપણી વચ્ચે છે, યુવા નેતા છે, ઉભરતા નેતા છે અને આક્રમક નેતા છે. નેતામાં પણ આક્રમકતા જરૂરી છે. આક્રમકતા, પોતાનો વ્યૂ પોઈન્ટ રજૂ કરવો, સાચી વાત રજૂ કરવી. અને તમને બધાને શીખવા જેવું છે કે વિઠ્ઠલભાઈએ કોઈ પણ નહોતું વિચારતું, આરબીઆઈ પણ ના પાડતું હતું કે એટલે તમે 0% કઈ રીતે આપી શકો લોન? તો વિઠ્ઠલભાઈ એમ કહેતા હતા કે મારું તો 0 એનપીએ છે, તમારે હું કયા રેટે આપું? આ એના શબ્દો હતા વિઠ્ઠલભાઈ. હું જ્યારે રાજકોટ બેંકમાં એક દિવસ એમણે મને બહુ આગ્રહ કર્યો ત્યારે હું ગયો હતો. એટલે કહેવાનો મતલબ એ છે કે આપણે પ્રગતિની દિશા પકડીએ, મુખ્ય પ્રવાહમાં આવીએ. જેટલા સુખી સાધન સંપન્ન થયા એ અમદાવાદ, વડોદરા ગમે ત્યાં છે, પણ હજુ જે રાજ્યના બીજા ભાગમાં જે પાટીદારોએ પ્રગતિ કરી છે, એમાં બધા ક્ષેત્રની વાત કરું છું, એક ક્ષેત્રની વાત નથી કરતો, ઇવન હું રાજકીય ક્ષેત્રની વાત કરું છું. જયેશભાઈ, અહીંયા રાજકીય ક્ષેત્ર પણ એક જેની ઇમ્પેક્ટ કહેવાય એવું નથી.
કે જેનું વેઇટેજ હોય, જુદા જુદા લેવલે હોય. આપણે એવું નથી કહેતા કે અમુક કક્ષાએ હોય, અને એના માટે જવાબદાર આપણે જ છીએ. આપણે બધી વાતો કરીએ છીએ મોટી મોટી, પણ આપણે કયું નેતૃત્વ રાજ્ય લેવલે કે દેશ લેવલે આપ્યું છે, એના માટે પણ આપણે જવાબદાર છે. એ બધા જ ક્ષેત્રમાં આપણે જવાબદાર છે. તો વિશેષ ન કહેતા સમગ્ર મહીસાગર સમાજ, એનું પોટેન્શિયલ છે, ઇકો ટુરિઝમ છે. જયેશભાઈ, હવે તો વડોદરાના અમદાવાદથી અહીંયા અમારા કડાણામાં વોટર બોડી ભરપૂર છે. તમારે કોઈ દિવસ પાનામાં અમારો કડાણા ડેમ જોવો જોઈએ. સરદાર સરોવરથી પણ વનરાજી સારી છે. હા, જયપ્રકાશભાઈ કહેશે કે શું.